હા, ઉભા લ્યા. ઓ છે ને? એટલે ચાંદના તમે ચો રખડાવો છો આવો?
આ રસ્તો ભૂલી જાય એવો હતો કે હજી હું મોરી રહીને ઊભો રહેવા જેવું.
એમ હું તો ગામમાં ભૂલી ગયો હતો.
પછી કીધું આ રસ્તો હતો કે અરે પાકો હતો ને અરે કાસો હતો કે નેળ્યું અમુક ભૂલી જાય રે પેલાથી.
હોય. મેં તો બે ત્રણ ઠેકાણે પૂછ્યું પણ કોઈ ના મેળાયો.
હા, પણ રસ્તા ઘણા છે પેલાથી હજી ભૂલી જાય એવું છે બધું.
હોય પણ એક ભાઈ રસ્તો બતાવે તેમ તો કે વસીને જતા રહો.
બતાવ્યો તો.
તો જેટલો રખડ્યો તમે ચો આવો રસ્તો એમ જડો તા બે જડો.
હા, તો પણ પેલાથી ભૂલી જાય એવું છે તમે. હમ બરોબર.
આ રસ્તે છે એમ.
હા, રસ્તા પાછળ પાછળ જવા દો.
એટલે મને તો પાણી જ નહીં કે પંચર બંચર પડે એવું.
ના ના, પોણી ચોય નહીં. ના ના, ચોય પંચર પડે એવું નહીં.
રસ્તો સારો છે એમ.
હા, અશ્ય રસ્તો છે.
એટલે કોઈ બાઈક હેડે કેટલું છેટું છે?
હા, બાઈક રેડી છે ભાઈ.
હા, 2 કિલોમીટર જેવું હશે. હજી 1 કિલોમીટર છે.
હા, સેમ થાક. હા,
ગાય તો સારી છે કે સારો.
હા, ગાય જબ્બર છે.
હા, હરી ગાય મને મૂકી પડી જાય એવું લાગે હો.
ઓય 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 ઓય, દાન છે ઓય.
હે હોય એટલે આ પેલું બોલો તાર તમે તમે કરાવરાવો છો.
હા ઓય, હા ઓય, દાવાનું છે તારે.
હા,
હા હા, ઓય ઓય, હા, હારી હારી.
બાજુ બાજુ છે.
હા, ચાલો.
લડો તાર. ખૂબ છેટો હતો.
બાઈક અમુક પૂરા પડી જાય.
ના પડે ને બાઈક તો પડતું છે. આ તો વાજન છે તારે આવી જ છે એમ હોય છે એમ.
વાંચે છે. હા, જ છે.
તને ઘેર છે કે નહીં?
પેલા તો બેહો, આવશે ઘડી વાર.
આવશે એમ.
હા, બેહો મોસમ
તારો બેહો તારે.
બેહો તાર.
ફોન નંબર ફોન બીજો કરવો પડે.
હા, ફોન કરો.
ના તો દેખાતા નહીં.
બેહો અશલ, હમા બેહો અશલ.
એવું બેહો લ્યા. ગડે બુગડે કોક વાળે કરું તાર કે.
લુગડા અશલ હમા કરી બેહી દો.
હા હા
કોક આય છે લે, ગાય જોવા આયા છે કે હલસે કીધું તો મેં. આવરા.
હા, કરો ના.
આવો રાસલજી, આવો રોડો આવો.
આવરા હલસેજી. શાંતિ.
હા, શાંતિ.
બેહો.
કેમ છો? કે જતા
આ ગાયને ડોકા આમાં કરતા હતા.
એ
મેરી નો હતા કે
ડોકામાં કરતા એમ.
હોય.
હા તેમાં શાંતિ.
હા
હા, શાંતિ જ છે. આજે તમે કહેતા ધીરા ધણિયા એમ.
હા, હારે ધણી છે. હા
એટલે આરી ગાય વેચવાની છે?
હવે હારી વેસવાની હાલસે દિન કીધેલો હતો કે
હવે મને વાત કરી, મેં કીધું હતું કે મારે ગાય લેવી છે એક.
હા હારી વેસવાની જો.
હા,
હા
અરે તો જુઓ કેવું વેતર છે હાર્યું.
તો હડો તાર.
પહેલ્યા હવે
પહેલા જ છે, પહેલા જ લેવી છે મારે.
પહેલા દીને લેવી હશે એમ.
તો પહેલ્યા જ છે,
તો મારા ઘર માટે લેવી છે કે એટલે
પહેલ્યા જ છે.
થોડો જુઓ આમ
જો હડો જો.
હડો તો જુઓ તાર, હડો.
પડશે કે
હા.
એટલે આ તો છે યાર.
જો તમે પછી.
વિવાહ સીધી છે કે?
એવા છે ને.
નજીક જોવો, મને થોડી ઓછી ખબર પડે આમાં.
તમે જો વાગે છે એમ. તમારે લેવી છે, મારે છે લેવી છે, મને ખાલી બતાવી તમને.
મારે ઘેર દોવા લેવાની છે.
આમાં ખૂબ એ બે તો લે એમ.
ના, ગાય તો સારી છે.
ગાય હારી છે એમ. આ તો 10,000 લીટર દૂધ કાઢે છે.
પેંડા. હે, તો છે દાદી પેંડા તો હવે.
પણ આ તો એની માં હતી ને, એ 10,000 લીટર દૂધ કાઢતી, એનું છે બચ્ચું.
હા, એની માં કાઢતી.
હવે આની માં કાઢતી.
એની માં કાઢતી ને.
હવે
હા, એનું બચ્ચું છે એમ.
એનું બધું. સારું.
એનું બચ્ચું.
આ ગાય તો સારી છે. હવે હજી કિંમત મારે ખબર પડે. ગાય તો મને બે છે.
કિંમત તો આપણે પૂછે એમ.
100% છે પાછું.
હે, 100%?
ત્યાંથી 100%. હવે
100%માં આવે એરી છે તો મારે એવી લેવી હશે તાર.
કોણ જુઓ ખાલી, કોણ કોણ જુઓ તમે, કોણ જુઓ ખાલી.
હે,
કોણ જો ખાલી આટલા આટલા કોણ છે,
ના, બરાબર છે. હા
ગરગડી જેવા કોણ નહીં.
કટકા કટકા કોણ છે.
હા, ના સારી.
આટલો મોટા મોટા કોણ આવે ને, એને દૂધ તો કોઈ ગતું કાઢે જ નહીં તમારે.
હોય. અરે તો ભાવમાં હરખાઈ આવે છે બધું. આ રાખવાની તો છે જ.
સારું,
ચાલો બે હાડો બે એમ
હા તો પૂછો હડો.
હું બે
તમે બે હડો.
બે હાડો તાર બે. આમ તો બરોબર છે અલજીજી, પણ હવે કિંમતમાં કોક.
આલા હો તને.
હા, તને તો છે એમ.
હવે ના કે છેડે સંપલ તોડ્યા મરે જો હું એમ.
હા, શું ભાવ કરો છો?
ભાવ તો 65,000 રૂપિયા કરો.
હે,
ત્યાંથી 65,000 રૂપિયા કે છે.
ઓના 65,000 એમ?
હા હા,
આપણું 65,000ની ગાય નહીં આવી.
કહો તમે કેટલામાં લેવાનું છે તમારે એમ?
હે, એટલે આ તો પણ છે એટલા જ છે.
એટલા ની ને અમને અમને પૈસા કીધા હશે.
65,000ની ગાય છે હારી.
ઉતારવામાં કેટલા છે?
એટલે હે, મારે તો લેવાની જ છે.
તમારે લેવી જ છે એમ
અરે કોક સમજીને તમે કરાવો અમે તો.
તો આવજો, આમાં કાઢ દો મૂકું તમે.
હાડો તાર.
જો તમે
હું શું કહું ખબર છે?
હા
આ ગાયના કેટલા પૈસા આવે?
હા,
45,000 રૂપિયા આવે. હોય, હા, એટલે હાલે તો હાલે, ન કોઈ મને તો આ ધણી જ નહીં એ બે તો પેલો તો.
45,000 રૂપિયા આવે એમ. હા, ના સાચી વાત. હા, પૂછો ધણી વાત.
કેમ કે હજી પોણીનું ચાનું થાવ કે બોલ્યો જ નહીં.
ના સાચી વાત છે.
એટલે ગમે આપણે ઓગણા આવે તો ચા પોણી ના કેવું પડે.
તો કેવું પડે એમ, ચા પાણીનું કેવું પડે એમ.
તો આ કેટલો પેલો ઓલ્યો હશે એમ કે ચાનો કે પોણીનું નહીં બોલતો એવો તો.
હડો આપણે કહો વળી કેટલું કે 45,000 રૂપિયા લે છે લ્યા.
હે, હા, કોઈ ભૂત નહીં રહેવો. હોય, આ તો મને કડકાણો લાગે જ જાય રહી.
હા, હેડે બરાબર. હેડો પૂછો વાત.
હે, પૂછો તો હેડો. હું તો ઉડી હેડો એમ થાય હોય તો.
અશોકજી, 45,000 રૂપિયા કે છે છેલ્લા.
હા, બે આવત ખરી. કેટલા?
45.
45 તો નહીં મેળા.
તો આમ કેટલા લેવા તારે એમ?
45 મેં તો પોઈન્ટ કીધા છે.
હા.
એમાં જ કદાચ તૂટે તો 2-3 હજાર રૂપિયા તોડો, કેટલાક તોડો એમ.
અશોકજી, તમે ગ્રાહક લાવ્યો પણ તમે સમજતા છો નહીં.
હા,
અમે તો કેટલા છેટે તો આવ્યો છું તો.
એટલે શેઠે આયા છે આ તો પણ.
એ તો મેં કીધું કે એટલે સેટર આવતો, પણ આ
તમે કીધું ગાય
એટલે આ તો મને ફોન કર્યો હતો કમન
બસ
માપમાં ભાવમાં આલસી કે કીધું ગ્રાહક લઈ જાજે એમ.
આ
પણ વસ્તુ જોવી પડે કે વસ્તુ જોઈને તમે એમને એમને માગો.
વસ્તુ તો
આ ચો બકરી બીજી છે, તમે માગો એમ કહો.
કે મારે આ સંબંધ જબર છે કે
સંબંધ જબર હતો કે જે કીધું લઈને તું એમ.
સંબંધમાં પણ નહીં તોડતો, 2-2 હજાર રૂપિયા ઓછા હાલતું, બીજું શું.
કેટલી કાશી છે
કાશી તો હશે 2-3 મહિનાની છે.
એમ? તો 2-3 મહિના તો 100 મહિના જ છે આ કોણ તો તો હા હાથ
હવે એટલા છે. હાથ હાથ હાથ. હા,
હાથ ને પાછી બે ગાય 9 મહિની વાય પાછી.
પણ 2 મહિના વાળી કાશી છે
9 મહિને ગાય હોય ને
હા, આ તો ભેજ છે, ભેજ 10 મહિની વાય
એટલી છે. ના ના, હા તો 2 મહિના હવે પહેલી વાર તો રાશી જ છે.
એમ.
ઓવે વન વન માં હતી એટલે હતી, પછી આરી એન ટોકડી છે.
ગાય જ નહીં રાખી આ ધણી કરતું એ.
એની ઢોકરી છે એમ.
હમ એટલી રાશી.
કેટલી વેચી માવનમાં વેચી વાય માં ઘણું દૂધ કાઢતી એમ.
હા, ઘણું 10-12.
હા, તો માફી રાખો ને, ના કાઢે એટલું બધું.
ના શું સીટી બતાવું સીટી
સમજીને કરો
ના સીટી નહીં ધોઈ તો એટલું
તાર હા
હે અશોકજી, સમજીને કરો એમ.
બધું દૂધ ના કાઢે.
સમજીને તો હવે 5,000 રૂપિયા ઓછા હાલતું, બીજું શું કરું તાર?
સમજીને પેલું કરો.
તમારા
કે
હાઈટ જ છે કે હાઈટ જ છે કે
લીધે તમને કહું છું. હાઈટ છે તારો.
હાઈટ જ છે, હાઈટ છે વળી.
હા હાઈટ છે.
હા તો હાઈટ બરોબર
તો હું તો ઘણો નહીં સડી કોમ હવે 45 કીધા હતા ને, 50,000 કોમ હતા.
હા,
પસાય તારું મને મૂકવું પડે,
50,000 રૂપિયા બરોબર થી.
મને પાલવે એમ નહીં 50,000 એમ.
કહેવાય
હા
છેલ્લે તમે કોરા 58,000 રૂપિયા લઈ છેલ્લે
કહેવાય 58,000 રૂપિયા છેલ્લા કે છે.
હા, એટલે 58 તો આનું મોઢું નહીં. હા, રોડો 58 58 કરાય છે. 58,000 આવતા હશે ને.
છેલ્લે 58 લે. ખૂબ એ બે તો લઈ જો.
તમને બે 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 હે
ગાય તો એ બે જબર જબર ગાય તો એ બે ખાલી પૈસા નહીં એ બે હતી. તે પૈસા રોકડા કહેવાય તો રાખવાનું હે તો એ તો કહો પેલું
હવે ફાયદાનો
વાયદો તો એક મિલટ નહીં ને કહેતો રહું.
એમ કે છે કે મિલટનો વાયદો નહીં.
એમ વાયદો નહીં રાખે એમ તો મારે પર રોકડા ચોઈ છે.
હા ના
એક હાથમાં હોકળ, એક હાથમાં પૈસા.
અશોકજી, સંબંધી મારા જબર છે અને વાયદો રાખો એમ.
હા હા, એટલે ન્યા તમારા પાસે લે એમ.
પૈસા હું આલ્યું ભાઈ, એ ધણી નહીં આલે ને તો હું આલ્યું.
નક મો એક હાથમાં હોકળ, ડાબા હાથમાં હોકળ, જમણા હાથમાં પૈસા.
હા, પણ ના વાયદો રાખવો પડે એમ, થોડા ઘણો વાયદો રાખવો પડે.
એ તમારે હું તો તમને ઓળખું બસ, તમને ઓળખું બસ.
સંબંધી જબર છે મારો એમ.
એટલે 15 દાડાનો જ રાખવાનો, પછી તો મારા પૈસા આવી જાય પેલા.
15 દાડે ઘેર તમારે ઘેર આવ્યું
હા, કોઈ વાંધો નહીં, મારે ઘેર આવજો તમે.
એમ. હું તો હાલો 58 કીધા.
15 દાડાનો જ રાખવાનો. હા, 15 દાડે પૈસા ભરી દે. હા
કીધું ખબર કિંમત ખબર છે ને?
હા, અરે 58 બીજા કોઈ ને હાલજી 55,000 રૂપિયા છે કરું
58,000 રૂપિયા છેલ્લી. હા અશોકજી, 55,000 રૂપિયા કે છેલ્લી હેડો ને બરાબર છે.
હવે તારે હેડો રાખું. હું તો તાર એટલે થાય છે એટલે થોડોક ભાવ સમજુ તાર, બીજું શું કરું?
ના સમજવું પડે કે થોડા ઘણું સમજવું પડે.
હવે એને ગોમમાં અમે તો કે હવે એને ડાલુ લાવો ગોમમાં તું
હવે શરમ રાખું તાર, બીજું શું કરું?
હા
અને પરવા આવો ને.
હા, ચાર ભરવા આવે.
એટલે આજ આવે કાલે, ડાલા વાળો આજ આવશે તો આજ ને કે કાલે આવે તો કાલે.
હારું, હું આખા પાછો ફોન કર દઉં પા.
હવે તો ઓન પાસે નંબર છે કે?
એ નંબર મારા પાસે.
તો ફોન કરશે.
હા, ફોન કર દઉં, હું આખા પાછો દઈ દઉં કેમ ભરાવા.
હવે તો અમે આવો બસ મોડા.
હારું, હારું.
ઘડીક બે આવો, ચા પાણી કરો હવે.
એટલે હારો તો કહે હવે ચા પાણી કે હવે હેડવાન ટાઈમે અમે હેડવાન કરી એટલે ચા પાણી કે મને ચા બીજી પાવી જ નહીં. મને એમ કરીને ગાય વેચવી છે એવું લાગે છે, કોક કરીને ગાય કાઢીને કોઈ મારો કોટિયા બુટિયા તો નહીં હોય કે મને મારું બધું એટલું બધી ખબર પડતી છે નહીં, પણ રાશિ છે હવે તો ગમે કરીને એટલું કરવું પડશે. હડો તાર હવે પેલે ચા તો નહીં પીવો, ડાલુ કરે કે ડાલાવાળો અત્યારે આવે ને તો અત્યારે ભરી દે ને પછી સવારે ભરી દે. ચાલે કે?
ચા પાણી કરીને જો કે.
ના, ના, એટલે હવે શું ચા પાવે? આ લુખવા નહીં લાગતી હાવ. એટલે એને ચા પાવે ના
લુખવાડ લાગે સાચી વાત. આમ સબ આમ હારો છે પણ ચાય હું બોલતો નહીં.
ચા પીને તો ચા
ના, પીધી. ચા પીધી. ચા પીને આ જ જમી.
એ આવતો તાર હો.
હા, આવજો.
અને હોજને ભરી જા કે.
હવે તો ભરી દો અમે.
એ હારું તો આવજો હો. એ હારું.
હું શું કહું? ગાય નહીં રાખવી હજી.
નહીં રાખવી?
ના, મૂકી પડે એવું લાગે મને ઘણી.
ઘણી મૂકી પડે છે?
ઘણી મૂકી પડે.
ગાય હારી હતી આમ.
ગાય હારી છે પણ એ પ્રમાણે પૈસા ઘણા પડે એમ છે.
તો એને ફોન કરવો પડશે કે
તણીએ બરાબર નહીં એમ. કેમ કે આ તો ચીડતા તો બસ કોઈ આગા પાસ હોય ને, આ તો આરે સમજાવો નહીં લાગતો. મને કોટિયાર લાગે છે.
ફોન કરવો પડશે.
કોઈ આવતું નતું ખરું.
કોઈ આવતું નતું.
બીજા પેલા બીજા ફરતા કઈ ને ભાઈ, એ ભાઈ હતા, કોણ હતા, કાકો હતા, કોઈ લગતા નતા આવતા.
સાચી વાત.
ને હારો હોય તો ના આવે.
આવે ને, બધા આવે.
હા, અને ગાય ચમ ના વેસાય મને?
વેસાય.
અને ચારીએ વેસવા કાઢેલી છે પણ વેસાતી નહીં એવું લાગે છે.
હવે તારે કોઈ ફોન કરી ના પાડશે પણ.
હા, તો આપણે ચોક બીજે હોય ને તો કોન્ટેક્ટ કરવો આપણે. તો બીજે આપણે ચોક જોતા હો.
હારું, હારું.